Gir સોમનાથના પ્રાસલી માર્કેટિંગ યાર્ડમાં ટ્રેક્ટરોની લાંબી કતારો જોવા મળી રહી છે અને ખેડૂતો પણ પહોંચી રહ્યા છે પોતાની જણસને લઈને. ત્યારે યાર્ડમાં ટેકાના ભાવે મગફળીની ખરીદી થઈ રહી છે. તમામ ખેડૂતો એક સાથે હાલ પહોંચ્યા છે યાર્ડમાં, જેને લઈ હાઈવે પર ટ્રેક્ટરોની લાંબી કતાર જોવા મળી છે. 400 જેટલા ખેડૂતો હાલ મગફળી લઈને યાર્ડ ખાતે પહોંચ્યા છે. એક સાથે આ તમામ ખેડૂતોને બોલાવી લીધા હોવાનું પણ સામે આવ્યું છે. ગીર સોમનાથના પ્રાસલી માર્કેટ યાર્ડ બહાર ટ્રેક્ટરોની લાંબી કતાર જોવા મળી છે. 400 જેટલા ખેડૂતો મગફળી લઈને યાર્ડમાં પહોંચી ગયા. ગીર સોમનાથના પ્રાસલી માર્કેટિંગ યાર્ડમાં ટ્રેક્ટરોની લાંબી કતારો જોવા મળી રહી છે અને ખેડૂતો પણ પહોંચી રહ્યા છે પોતાની જણસને લઈને. ત્યારે યાર્ડમાં ટેકાના ભાવે મગફળીની ખરીદી થઈ રહી છે. તમામ ખેડૂતો એક સાથે હાલ પહોંચ્યા છે યાર્ડમાં, જેને લઈ હાઈવે પર ટ્રેક્ટરોની લાંબી કતાર જોવા મળી છે. 400 જેટલા ખેડૂતો હાલ મગફળી લઈને યાર્ડ ખાતે પહોંચ્યા છે. એક સાથે આ તમામ ખેડૂતોને બોલાવી લીધા હોવાનું પણ સામે આવ્યું છે. ગીર સોમનાથના પ્રાસલી માર્કેટ યાર્ડ બહાર ટ્રેક્ટરોની લાંબી કતાર જોવા મળી છે. 400 જેટલા ખેડૂતો મગફળી લઈને યાર્ડમાં પહોંચી ગયા.